લાલ કી જય, માત કી જય. આજ રે કનૈયા તું તો મારે ઘેરે આવ્યો રે.
આજ રે કનૈયા તું તો મારે ઘેરે આવ્યો રે.
રાધાજીને ઘેરે મેલી એકલો કેમ આવ્યો રે?
રાધાજીને ઘેરે મેલી એકલો કેમ આવ્યો રે?
પાંચ પુરાનું મેં તો આસન બનાવ્યું રે.
પાંચ પુરાનું મેં તો આસન બનાવ્યું રે.
બેસ રે કનૈયા તને માખણ મિશ્રી આપું રે.
બેસ રે કનૈયા તને માખણ મિશ્રી આપું રે.
કૂણો કૂણો મકાઈનો ડોડો શેકી આપું રે.
કૂણો કૂણો મકાઈનો ડોડો શેકી આપું રે.
મગફળીની સિંગ તને ફોલી ફોલી આપું રે.
મગફળીની સિંગ તને ફોલી ફોલી આપું રે.
ઝીણી ઝીણી બાજરીનો પોક ફોલી આપું રે.
ઝીણી ઝીણી બાજરીનો પોક ફોલી આપું રે.
મીઠી મીઠી ખાંડ તને ભેગી ખાવા આપું રે.
મીઠી મીઠી ખાંડ તને ભેગી ખાવા આપું રે.
ગવરી ગાયના દૂધ ગવડી ગાયના દૂધ તને તાસડી ભરી આપું રે.
ગવડી ગાયના દૂધ તને તાસડી ભરી આપું રે.
જમનાજીના જળ તને ખોબે ખોબે પાવ રે.
જમનાજીના જળ તને ખોબે ખોબે પાવ રે.
આવરે કનૈયા મારા ખોળામાં બેસાડું રે.
આવરે કનૈયા મારા ખોળામાં બેસાડું રે.
મીઠી મીઠી નીંદર આવે હાલરડા હું ગાઉં રે.
મીઠી મીઠી નીંદર આવે હાલરડા હું ગાઉં રે.
વ્રજવાસી ના વાલા તને મારી લગની લાગી રે. વ્રજવાસી ના વાલા મને તારી લગની લાગી જસોદાના જાયા એ મારી ભવની ભાવટ ભાંગી રે.
રે.
જસોદાના જાયા મારી
ભવની ભાવટ ભાંગી રે.
આવ રે કનૈયા તું તો મારા ઘરે આવ્યો રે. આજ રે કનૈયા તું તો
મારા ઘરે આવ્યો રે.
રાધાજીને ઘેર મેલી એકલો કેમ આવ્યો રે?
રાધાજીને ઘેર મેલી એકલો કેમ આવ્યો રે?
મારું મન દોડી દ્વારકામાં જાય, મારું મન
દોડી દ્વારકામાં જાય.
મારું મન દોડી દ્વારકામાં જાય,
મારું મન દોડી દ્વારકામાં જાય.
દ્વારકાનો દરિયો લાગે રળિયામણો,
દ્વારકાનો દરિયો લાગે રળિયામણો.
નાઈને પાવન થાય, મારું મન દોડી દ્વારકામાં જાય. નાઈને
પાવન થાય, મારું મન દોડી દ્વારકામાં જાય.
જાય. દ્વારકાના ઝાડવા લાગે રળિયામણા,
દ્વારકાના ઝાડવા લાગે રળિયામણા.
પાને પાને દીવા થાય, મારું મન દોડી દ્વારકામાં જાય. પાને
પાને દીવા થાય, મારું મન દોડી દ્વારકામાં જાય.
આય દ્વારકાની ગલીઓ લાગે રળિયામણી,
દ્વારકાની ગલીઓ લાગે રળિયામણી.
સાધુ સંતોના દર્શન થાય, મારું મન દોડી દ્વારકામાં જાય.
સાધુ સંતોના દર્શન થાય, મારું મન દોડી દ્વારકામાં જાય.
આય દ્વારકાના દેવળ લાગે રળિયામણા,
દ્વારકાના દેવળ લાગે રળિયામણા.
ઠાકોરજીના દર્શન થાય, મારું મન દોડી દ્વારકામાં જાય.
ઠાકોરજીના દર્શન થાય, મારું મન દોડી દ્વારકામાં જાય.
આય પ્રભુજીનું મુખડું એવું રે સોહામણું,
પ્રભુજીનું મુખડું એવું રે સોહામણું.
મુખડું જોઈને વારી જાવ, મારું મન દોડી દુકાનમાં જાય. મુખડું જોઈને વારી જાય, મારું
મન દોડી દ્વારકામાં જાય.
આય પ્રભુજીના દુલડું એવું રે સોહામણું,
પ્રભુજીનું દિલડું એવું રે સોહામણું.
કરે ભક્તોનો એ તો કામ, મારું મન દોડી દ્વારકામાં જાય. કરે
ભક્તોના એ તો કામ, મારું મન દોડી દ્વારકામાં જાય.
જાય, મારું મન દોડી દ્વારકામાં જાય, મારું મન દોડી દ્વારકામાં જાય.
માંગુ 10 આપે 20, એ જ આપણો
દ્વારકાધીશ. માંગુ 10 આપે 20, એ જ આપણો દ્વારકાધીશ.
કૃષ્ણ કનૈયા
આ લાલ કી જય, એ માત કી જય.
શ્રી અંબે